નમસ્કાર મિત્રો, આ જ્યારે પહેલી વાર આવ્યો ત્યારે હેંડી નહોતો શકતો આ ભાઈ અમારે, અને અત્યારે તમને બતાડું છું વિડીયો એનો. હેંડે આવો સીધે સીધા. આ ભાઈ અત્યારે કેવી રીતે ચાલે છે જુઓ. આ બાજુ આવી જાઓ, આ બાજુ, આ બાજુ, સામે આવી જાઓ, સામે. હા, ઊભા રહો. શું નામ છે ભૈલું તમારું?
ભરતભાઈ પોપટભાઈ.
કયા ગામ રહેવાનું?
મઘાપુરા.
સિટી કઈ પડે?
રાધનપુર.
બરોબર. અને અટક તમારી?
નિરાશી.
બરોબર. અને હવે શું તકલીફ હતી ભૈલું તમને?
મણકા નીચે નસ દબાતી હતી.
બરોબર. આમ શું તકલીફમાં શું પડતી હતી? બધી તકલીફ મને જણાવો.
બેસવામાં કશું કામ ના થતું, હેડી નતો એક તો એટલી બધી તકલીફ થતી.
બરોબર. બેસવામાં તકલીફ પડતી હતી?
હોવે.
બરોબર. અને અત્યારે હાલ?
અત્યારે બહુ સારું છે.
એમ બેસી શકો છો?
ચાલી શકું, બેસી શકું, કામ કરી શકું, બધું.
બરોબર. અત્યારે મને બેસીને બતાડો પલાઠી વારીને. સરસ. લો, પહેલાં તમે પલાઠી વારીને બેસી શકતા હતા ભૈલું?
ના, બિલકુલ નહીં. ખુરશી માથે બેહા ખાતો ખાતો ખાવ ખુરશીમાં.
ખુરશી માથે બેસીને ખાવા ખાતા હતા.
ખાતો.
અને અત્યારે હાલ?
હાલ કમ્પ્લીટ થઈ ગયું.
એમ.
હોવે.
આ ભાઈ જ્યારે પહેલી વાર આવ્યા ત્યારે નેટ નેટ ઉપાડી લાયા હતા અને અત્યારે કમ્પ્લેટ ટકાટક હેડી શકે છે અને પલાઠી વારીને બેસી શકે છે. તો વરી મને બીજી વાર ઊભા થઈને બેસીને બતાડો. જો આ ભાઈ અત્યારે કમ્પ્લેટ ટકાટક.
કમ્પ્લેટ.
ઉતાળું બોલો.
કમ્પ્લેટ થઈ ગયું.
એમને બેસીને બતાડો.
હોવે.
જોઈ લો ભઈલું, અત્યારે કમ્પ્લેટ પલાઠી વારીને બેસે. અત્યારે ખાવા કેવી રીતે ખાવ છો?
અત્યારે આમ પલોટી વાળીને બેસીને.
એમ ઉતાળું બોલો.
પલોટી વાળીને બેસીને ખાવા ખાવ.
એમ. અને પહેલા?
પહેલા હું ખુરશીમાં ખાતો બેસી.
બરોબર. ઊભા થઈને બતાડો. જોઈ લો, અત્યારે કમ્પ્લેટ, આ કમ્પ્લેટ થઈ ગયા ભઈલી. જતા રહો ખુરશી ઉપર. અને બીજા કયા કયા ગામ ગયા હતા દવાખાને બતાડવા?
મહેસાણા ગયો તો, આ રાધનપુર બતાવ્યું તું, ચાય ફેર ના પડ્યો.
બરોબર. અને ડૉક્ટર લોકો તમને શું કહેતા હતા?
ઓપરેશનનું કહેતા હતા.
બરોબર. અને પાછળ કેવી તકલીફ પડતી આ પાછળના ભાગમાં?
હાવ કેડેથી વાંકો વળી ગયો હતો.
બરોબર. અને બરોબર.
ચાલી જ નતો એક તો બિલકુલ.
અત્યારે કેટલા ટકા ફેર પડી ગયો?
100% 100%.
ઉતાળું બોલો.
100% 100%.
અમારું કામકાજ કેવું લાગ્યું તમને?
બહુ સારું લાગ્યું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ છે 3જી 5મો મહિનો 2025. મારું નામ છે ANVAR BHAI VAIDH, અંજારવાડા. અંજારથી ત્રણ ત્રણ દિવસ આવું છું વિઝિટ કરવા રાધનપુરમાં. ગુરુવાર, શુક્રવાર અને શનિવાર સવારે 9થી 4 વાગ્યા સુધીનો ટાઈમ છે રાધનપુરની અંદર. તો રાધનપુરમાં જ્યારે તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. અને રાધનપુરનું એડ્રેસ છે રાધનપુરથી ભાભર હાઈવે રોડ, અને ભાભર હાઈવે રોડ ઉપર આવશો એટલે સુરભી ગૌશાળા, અને સુરભી ગૌશાળાની સામે જોવાનું એટલે દિવ્યા કોમ્પ્લેક્સ. દિવ્યા કોમ્પ્લેક્સમાં ઓફિસ નંબર 60 અને મારી આગળ છે આશાપુરા પાન પાર્લર લોજ, ભાથીભાઈ રબારી, બંધવડવાળા. એમને પૂછી લેશો તો મારું કાર્ડ આપશે, મારો નંબર આપશે અને મારો પરિચય કરી લેવાનો એમના જોડે. તો આજે આપણે હિન્દુસ્તાનની વાત કરીએ આપણી અઢારે વરણ ઉપર, તો અઢારે વરણ આપણી પૈસાવાળી નથી. ઘણા માણસો દવા કરાઈ કરાઈને થાકી ગયા હોય અને પૈસાનું પાણી કરી અને ખાટલામાં સૂઈ ગયા હોય, એવા લોકો સુધી આ વિડીયાને શેર કરજો અને આ વિડીયો ગરીબ મધ્યમ વર્ગને કામ આવશે. અને મારું કામકાજ છે, જૂનામાં જૂનો શરીરમાં દુખાવો હોય 50થી 60 વર્ષનો તો પણ મટાડી આપવામાં આવશે. અને મગજથી કરી અને પગના તળિયા સુધી અને મણકાની નીચે નસ દબાતી હશે તો પણ સારવાર કરી આપવામાં આવશે. અને ગૂંઠણનો ઘસારો અને જગ્યા થઈ ગઈ હોય અંદર તો પણ ઓપરેશન વગર મટાડી આપવામાં આવશે. આપણી દેશી દવા છે, કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. મારો કોન્ટેક્ટ નંબર છે 9974242871. મારું નામ છે ANVAR BHAI VAIDH. નમસ્કાર મિત્રો.